હવે મહેસાણામાં નકલી એસટી કર્મચારી ઝડપાયો. પોલીસે નકલી એસટી કર્મચારીને ઝડપી વધુ તપાસ હાથ ધરી. નકલી એસટી કર્મચારી ટિકિટ વિના મુસાફરી કરતો હતો.
જિલ્લાના વિસનગર શહેર પોલીસ સ્ટેશનની હદમાં એક બનાવ એસટી ડેપો ઉપર બનેલો છે. એસટી બસમાં જે પેસેન્જર ઉતરતા હતા એમની ટિકિટ એનું ચેકિંગ હાથ ધરેલું. એ ટિકિટ ચેકિંગના અભિયાન દરમિયાન એમને એક વ્યક્તિ એની પાસે એણે ટિકિટ માગેલી. જ્યારે એણે એ વ્યક્તિએ એવું જણાવેલું કે મારી પાસે એસટીનો કર્મચારી છું, મારી પાસે એસટીનું ઓળખ કાર્ડ છે. એ ઓળખ કાર્ડની ખરાઈ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ એમને થોડી શંકાસ્પદ ભૂમિકા એની જણાઈ આવેલી. આ લોકોએ આ કોલ લેટર અને ખોટું ઓળખપત્ર કોઈ જગ્યાએ છાપીને બનાવડાયેલું, જેનો એસટીમાં ફ્રી મુસાફરી કરવા માટે એનો ઉપયોગ કરવામાં આવતો હતો. ફરિયાદ આધારે અમે ગુનો દાખલ કરી જે આ સોની ધવલકુમાર જીતેન્દ્રભાઈ છે એમની અટકાયત કરેલી છે.
અમારી મહેસાણાથી વિસનગર રૂટની બસમાં અમારી સુરક્ષા શાખા સેન્ટ્રલ સ્કોડ દ્વારા વિસનગર ડેપો ખાતે ટિકિટ ચકાસણી દરમિયાન એક મુસાફરની ચકાસણી કરતા એ પોતે સ્ટાફમાં છું એવું કીધેલ. એ I card એણે બતાવતા એમાં કંઈક શંકાસ્પદ એમને લાગ્યું. પછી એની જોડે એસટી નિગમના નિમણૂક પત્ર અને બીજા પણ બે ત્રણ પત્રો મળેલ. એ બધા અંગે એમણે અમારે સેન્ટ્રલ ઓફિસ ખાતે તપાસ કરાવતા બધું ખોટું હોય એવું જાણવા મળેલ. ભાઈને આ બનાવ બન્યો એટલે ભાઈને બચાવવા બીજા એક ભાઈ પોતે સચિવ છે, ગાંધીનગર ખાતે સચિવ તરીકે નોકરી કરે છે એવું કહીને એ ભાઈ એને બચાવ કરવા આવેલ અને જે અમારી સુરક્ષા શાખાના જે અધિકારીઓ હતા એમને ધાક ધમકી આપીને એ ભાઈને છોડી દેવાનું કહેલ. એટલે એ ભાઈ વિરુદ્ધ પણ, એટલે બંને વિરુદ્ધ વિસનગર પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.